કેમ, શું થયું?
આ તો કૂતરું વાહે પડ્યું.
કોંગ્રેચ્યુલેશન.
કેમ?
કૂતરાનો બીજો નંબર આવ્યો, તું પહેલા પોગી ગઈ.
તો હાલો, સોનાની ચેન લઈ ગયો, હાલો.
કેમ?
પહેલો નંબર આવો, મેડલ તો મળવું પડે ને.
આ શું છે?
તપેલી છે.
એ તપેલી જ મને ખબર.
કહું શું તપેલી છે.
પણ તો એમ કે ની તપેલી ગરમ છે, તપેલી તપેલી કરતી. હા હા, ભાઈ નાખ્યો આ ભાઈ.
આજ પછી કોઈ દી તમારે હારે બાંધીશ નહીં હું.
શું વાત છે, સારું હો.
પૂછ્યો નહીં કેમ?
વળી એ પૂછી તો પાછું બાંધવાનું ચાલુ કર્યું.
આ શાક કેમ સાનું માનું ખાઈ લીધું? મને કહેવાય તો ખરી ને.
શું કહેવાનું?
માં મીઠું જાજુ હતું, મારે ખાવાનું બાકી હતું.
એટલે જ નહોતું કીધું, તને ખબર પડે ને મીઠા વાળું શાક કેવું હોય.
હાશ.
કેમ વેલા આવી આવી કીટી પાર્ટીમાંથી?
વેલા જોઈ આવે ને, કંટાળી ગઈ કીટી પાર્ટીમાં.
કેમ કંટાળી ગઈ? આજ વાતુના ફડાકા ન માર્યા?
હું વાતોના ફટાકા મારે, બધી હાજર હતી, કોની વાતો કરવી?
આ ફોન તો તમારો બહુ વજન વાળો છે, કેમ ઉપડતો નથી?
ખોટા નાટક કીરમાં ઉપડે છે, મારે કામ હતું એટલે નથી ઉપાડ્યો.
આવી ગયા તમે?
હા, આવી ગયો છે ને.
કઢાવો એક્સરે?
હા, કઢાવ્યો જો.
શું આવ્યું એક્સરે માં?
અરે, એક્સરે માં હાડકું ભાંગી ગયું છે.
સારું છું ને, આ એક્સરે માં જ હાડકું ભાંગ્યું. તમારા પગમાં હાડકું ભાંગ્યું હોત તો તમને કેટલો દુખાવો થાત.
ઓય, આ પેલી ને છેલ્લી વાર સાંભળી લેજે. જો આ ઘરમાં રહેવું હોય ને તો સીધી રીતના રહેજે ભાઈ. મારે સવારમાં ગરમા ગરમ ચા ભાખરી જોઈશે અને બપોરે ગરમા ગરમ શાક, રોટલી, દાળ, ભાત અને હારે દહીં, અને સાંજે કઢી ખીચડી તો જોઈએ જ. અને જો આટલું ના થાય ને તો આ ઘરમાં રહેવાની જરૂર નથી. નહીં થાય ને તો ઘરની બહાર કાઢી મૂકીશ. આવું એક રીલમાં એક પતિ અને પત્નીને કહેતો હતો, હું હમણાં જ જોઈને આવ્યો. આવું કઈ પત્નીને કહેવાતું હશે? આવું થોડું કહેવાય. હા, લાવ હું ધાણા કાપી નાખું, તું તું બીજું કામ કર ને સાંજે વાસણ ને કિચનની સફાઈ પણ હું કરી નાખીશ, બરાબર?
હા, અને શાક બળી ન જાય ને એનું ધ્યાન રાખજો.
હા, રાખું રાખું, બરાબર, મસ્ત ધ્યાન રાખું.
બચ ગયા સાલા.